છેલ્લા 2 દિવસથી જામનગર શહેરમાં ભારે વરસાદ છે. 15 ઇંચ જેટલો વરસાદ જામનગર શહેરમાં પડી ચૂક્યો છે. સમગ્ર જિલ્લાના તમામ ડેમો છે જે ઓવરફ્લો થયા છે. આ ઉપરાંત જામનગર જિલ્લાના ઘણા બધા એવા રસ્તાઓ છે જે રસ્તાઓને આવન જવન માટે બંધ કરવામાં આવેલ છે. જામનગર શહેરની આપણે પરિસ્થિતિ જોઈએ, અત્યારે આપણે જામનગર શહેરના રાજમોતી ટાઉનશીપ વિસ્તારમાં આવ્યા છે, જે શહેરનો નવો વિકસિત વિસ્તાર છે. અહીંયા જે પાણી છે, લોકોના ઘરોમાં પાણી છે. છેલ્લા 2 દિવસથી લોકો છે એ પાણી વચ્ચે જીવી રહ્યા છે. લોકોના જે ગ્રાઉન્ડ ફ્લોર કહેવાય, આ ગ્રાઉન્ડ ફ્લોર છે, આ બધા ગ્રાઉન્ડ ફ્લોરો હાલ પાણીની તરબોળ છે. બધા એક માળ ઉપર, એટલે કે લગભગ 5થી 6 ફૂટ પાણી આપ જોઈ શકો છો. જે લોકો નીકળે છે એ 4થી 5 ફૂટ પાણીની અંદર અત્યારે જામનગરમાં ગઈકાલથી જે પાણીનો નિકાસ છે. અહીંયા પાણી જે છે એને એક નિકાલની જે જગ્યા છે, નિકાલની જગ્યા પર મકાન જે છે, આ મકાનની દિવાલો પર ધસી પડી છે અને લોકો છે એ ભારે હાલાકીમાં જીવી રહ્યા છે. જામનગરના ઘણા બધા એવા વિસ્તારો છે જે વિસ્તારોમાં આ જ પરિસ્થિતિ છે. આપણે આજે એક વિસ્તાર જે છે રાજમોતી ટાઉનશીપ છે, જે હાપા રોડ ઉપર આવેલી છે, એ વિસ્તારમાં આવ્યા છીએ. આપ જોઈ શકો છો જે મકાન છે, આ મકાનમાં પણ એની દિવાલ ધરાશાયી થઈ ગઈ છે અને આ પાણીનો જે નિકાલ છે, એ પાણી છે એ ધસમસતા પાણી આખી સોસાયટીમાંથી થઈ અને એના માર્ગ અલગ માર્ગથી નીકળી રહી છે. દર્શન ઠક્કર, Gujarat Tak, જામનગર.